ના દોસ્તો, હવે આપણે વડોદરાના નમ્રતાબેન સાથે વાતો કરવાના છીએ. નમ્રતાબેન, મારે આ સિરીઝમાં હું બધા સાથે ત્રણ સવાલો પૂછતો રહ્યો છું અને બધા જ મને એ સવાલોના જવાબ પણ આપી રહ્યા છે.
જી. જી.
એવી રીતે મારે તમને પણ એ જ ત્રણ સવાલ પૂછવાના છે. પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે જિંદગી, નદીના એક વળાંકની જેમ, just flow, flow like a water, એ જિંદગી છે.
Okay, right. તમે બહુ સારી અને સાદી, એકદમ ટૂંકીને ટચ વ્યાખ્યા કરી દીધી કે નદીના વળાંક અથવા તો નદીના વહેણ અને એ જિંદગી છે.
નદીની જેમ વહેવું એ જિંદગી.
બહુ સરસ. હવે મને પ્રશ્ન એ થાય છે કે વહેવું, એ વહેવા જેવા શબ્દની સાથે જોડાયેલા બીજા ઘણા બધા શબ્દો છે. ક્યાંક પૂરપાટ વહેવું, ક્યાંક ખળખળ વહેવું, ક્યાંક ધીમે ધીમે વહેવું, ક્યાંક તોફાની થઈને વહેવું.
વહેવું.
તો આ બધું થોડુંક મને જો તમે સમજાવી શકો તો વધારે ખ્યાલ આવે કે જિંદગીને તમે કયા અર્થમાં વહેવા સાથે જોડી રહ્યા છો.
ઉંમર, પરિસ્થિતિ અને સમય એ પ્રમાણે પ્રવાહ બદલાય.
બરાબર.
અને નદી પોતે ક્યારેય નક્કી નથી કરતી કે મારે આમ વહેવું છે.
હમ
એટલે જીવનને પણ જો આપણે જેમ આવે એ રીતે લઈએ તો કોઈ વાંધો આવે નહીં.
હમ
એટલે I have lived life like a river, અને એણે ઘણું શીખવા પણ આપ્યું છે. જેમ નદીની અંદર તમને વળાંકો આવે, ધોધ પડે, એ જેમ શેપ પણ આપે અને તમને શીખવાડે પણ ખરું. એ રીતે દરેક ઓપોર્ચ્યુનિટી મળે અને મુશ્કેલીઓ આવે એને તમે ઓપોર્ચ્યુનિટી બનાવી દો તો પથ્થર જેમ કેમ ઘસાઈને ઉપયોગી થાય, તો એ રીતે પણ લઈ શકાય.
હમ
અને આપણે એમ પણ લઈ શકાય કે પથ્થર રસ્તામાં આવ્યો છે તો પથ્થર નડતરરૂપ છે, પણ એને જો હું સ્ટેપિંગ સ્ટોન ગણું તો એ આગળ ચડવાનું એક પગથિયું ગણાય. એટલે હંમેશા મને નદીએ પ્રેરણા આપી છે. અને વળાંકો આવે, લાઈક આપણે વડોદરાના જે કમાટી બાગ છે એ મને આમ ગમે છે. 7 વળાંકો ઉપર એ નદી, વિશ્વામિત્રી વળાંકો છે અને એ જગ્યા મહારાજાએ સિલેક્ટ કરી અને ત્યાં કમાટી બાગ બન્યું.
હમ હમ હમ
એટલે watching river gives so much
inspiration.
inspiration, બોધ.
હા,
તમે લો હો એટલે તમે જીવનમાં ક્યારેક નિરાશ હો તો પણ એમાંથી પ્રેરણા મળી શકે કે આ પાણી.
બહુ સારી, બહુ બહુ સુંદર વાત કરી.
હા જી,
કદાચ આ વાત મને પણ ખબર ન હતી કે વિશ્વામિત્રીના સાત વળાંક જ્યાં આગળ છે ત્યાં આગળ કમાટી બાગ ઊભો છે.
હા, કમાટી બાગ.
કદાચ આ જાણીને હવે કમાટી બાગમાં જઈને સાત વળાંક ક્યાં આવે મને ખ્યાલ જોઈને પણ થશે. આપણી આ ફિલ્મની અંદર નમ્રતાબેન, આ જ વાત છે કે જિંદગીને આપણે કેવા દ્રષ્ટિકોણથી જોઈએ છીએ, એમાં બુદ્ધિને બદલે લાગણીથી જ્યારે વાત કરીએ છીએ ત્યારે જ કદાચ આવી રીતે નદીના વહેણ સાથે પોતાની જાતને જોડવાની વાત થઈ શકે.
હમ હમ હમ
બાકી બુદ્ધિથી તો ઘણી બધી સારા સારા શબ્દોમાં સારી સારી વાત લોકોને મેં કરતા સાંભળ્યા છે. પણ મારે હવે એ જાણવું છે કે તમારી જિંદગીમાં જે કંઈ પણ ચાલી રહ્યું છે એમાં તમને એવું લાગે છે કે એ બધું સરળતાપૂર્વક ચાલી રહ્યું છે કે ક્યાંક તમને સંઘર્ષ અનુભવાયા છે?
જી. ના, સંઘર્ષ તો જન્મ્યા ત્યારથી જ સંઘર્ષ મય જીવન રહ્યું અને એ ગમે પણ છે. ત્યારે કદાચ નાના હઈશું ત્યારે એમ લાગતું હશે કે આ કેમ સંઘર્ષ, પણ હવે સમજાય છે કે સંઘર્ષોએ જ જીવન ઘડ્યું, એમાંથી ઘણું બધું મળ્યું.
હમ હમ બહુ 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 ઇન્ટરેસ્ટિંગ આસ્પેક્ટ છે. કદાચ આજના નાની ઉંમરના વ્યક્તિઓને કે જે લોકોને થોડી જીવનમાં મુશ્કેલી આવી પડતી હોય છે એ લોકોને માટે કદાચ આ વાત અગત્યની થઈ પડે કે સંઘર્ષ છે તો આપણું જિંદગી ઘડાવાની છે અને સંઘર્ષ છે તો આપણને એ અઘરી લાગતી, મુશ્કેલ લાગતી પરિસ્થિતિનો સામનો કરવાની તાકાત આપણી અંદરથી પેદા થવાની છે.
હા હા. હમ. ઘડાવાની છે, અંદરથી પેદા થાય.
બહુ સુંદર. મારે હવે એ જાણવું છે કે આટલા વર્ષોની જિંદગી તમે જે રીતે વડોદરામાં જ્યાં કમાટી બાગ સાત વળાંકવાળી નદીના કાંઠે ઊભો છે એવા શહેરમાં તમે જીવ્યા છો, તો શું તમને એ જિંદગીથી સંતોષ છે અને છે તો શા માટે?
હા, ના, સંતોષ તો છે. સંતોષ, કન્ટેન્ટેડ જેને કહીએ અંગ્રેજીમાં, ખૂબ સંતોષ છે.
હમ. શા માટે?
કારણ કે બહુ કંઈ આશા નહોતી રાખી
હમ.
અને બધું મળ્યું છે, એટલે બસ એનો આનંદ છે.
હમ.
અત્યારની જે કોમ્પિટિશન છે, ટાર્ગેટ્સ છે, બધું આમ કરી જવું જોઈએ, આમ કરી લેવું જોઈએ, હતી આશાઓ હતી, નાની નાની હતી અને દે વેર ફૂલફિલ્ડ. અને જે નાનપણથી સંસ્કાર શાળાની અંદર, ઘરના વાતાવરણમાં, વડીલો, મિત્રો, એ બધું જે ભાથું છે ને એને લીધે ખૂબ સંતોષ અને આનંદ છે કે જિંદગી જીવ્યા, હા, ખૂબ સારી જીવ્યા. It has given something.
Right.
કે મને યાદ છે કે એસએસસીની પરીક્ષા આપી કે એની પહેલાં, ત્યારે લાઇટ નહોતી ઘરમાં,
હમ.
ફાનસથી વાંચેલું, પણ એની વેલ્યુ અત્યારે ઘણી સમજાય છે કે એ બધું મહત્ત્વનું નહોતું.
હમ.
જો વાંચવું હોય, તમને ભણવું હોય તો કોઈ પણ પરિસ્થિતિમાં તમે ભણી શકો છો.
બરાબર. આટલી સરસ વાતો, ટૂંકી વાતો, પણ તેમ છતાં પણ વિચારવાની ફરજ પાડે એવી વાતો તમે કરી છે.
જી.
અને ખરેખર કેટલીક બાબતો એવી પણ તમે ઉલ્લેખ કર્યો કે જે હું પોતે જાણતો નહોતો, કદાચ ઘણા બીજા પણ ન જાણતા હોય.
પણ એક વાત નક્કી છે કે જિંદગીને નદીની સાથે સરખાવીને, નદીની પાસે રહીને, નદીમાંથી જ જીવનનો બોધ લઈને જો જિંદગી જીવતા જઈએ તો કદાચ તમે કહ્યું એ પ્રમાણે કે જ્યારે સંઘર્ષની પરિસ્થિતિ આવે છે ત્યારે આપણને એ નદીના નિર્મળ પાણી જેવા મન સાથે કામ કરવાની પ્રેરણા મળી જતી હોય તો આપણે આપણી જિંદગીને વધારે સારી રીતે જીવી શકીએ.
જી. જીવી શકીએ ને.
જો આવા કન્ક્લુઝન સાથે કોઈ આપણી આ વાતને સમજી શકે તો હું માનું છું કે આપણે કરેલો સંવાદ સાર્થક થયો અને આટલી સરસ વાત અમારી સાથે કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
ધન્યવાદ.
Thank you.